ડોક્ટર જીવરાજ મહેતાની જન્મજયંતિ નિમિત્તે ધારાસભ્યએ પુષ્પાંજલિ અર્પિત કરી. Amreli ના રાજકમલ ચોક ખાતે Amreli ના અને ગુજરાતની સ્થાપના વખતે સૌ પહેલા મુખ્યમંત્રી બનેલા એવા ડોક્ટર જીવરાજ મહેતાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ ડોક્ટર જીવરાજ મહેતાની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પિત કરી હતી. ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા સાથે ભાજપના આગેવાનો, કાર્યકરો અને શહેરજનોએ ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પિત કરી હતી.
રિઝલ્ટ આપો ને, હવે ખોટું આગળ આવે. હા, તારે આવવું છે, અત્યારે આવો તો વાંધો.
ભારત માતા કી વંદે.
ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી, amreli જિલ્લાના પનોતા પુત્ર આદરણીય ડોક્ટર જીવરાજ મહેતા સાહેબની જન્મજયંતિ નિમિત્તે શહેર ભાજપ દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખાસ કરીને ડોક્ટર જીવરાજ મહેતા સાહેબનું જે યોગદાન સમગ્ર રાજ્ય માટે ખૂબ મહત્વનું રહ્યું છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના જ્યારે પ્રથમ મુખ્યમંત્રી બન્યા ત્યારથી એમણે ગુજરાતનો ખૂબ વિકાસ અને ગુજરાતને ખૂબ હરણફાળ પણ ભરાવી એમની આગેવાનીની અંદર, અને amreli જિલ્લાને કોલેજની પણ ખૂબ મોટી ભેટ એમના શાસનની અંદર amreli જિલ્લાને આપવામાં આવી હતી. ને અનુસંધાને આજે જીવરાજ મહેતા સાહેબની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિના કાર્યક્રમમાં શહેર ભાજપની ટીમ અને સમગ્ર આગેવાનોનું હૃદયપૂર્વકની અભિનંદન અને શુભેચ્છા પાઠવું.